આગામી 22 સપ્ટેમ્બરથી જીએસટી રિફોર્મ લાગુ થવા જઈ રહ્યું છે, ત્યારે ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ જીએસટી રિફોર્મની ખેડૂતોને સૌથી વધુ ફાયદો હોવાનું કહ્યું છે. તેમણે કહ્યું છે કે ટ્રેક્ટરની ખરીદી પર 35થી 40 હજારનો ફાયદો થશે. ટ્રેક્ટર ઉપરાંત ટાયર અને યાંત્રિક ઓજારોમાં પણ જીએસટી ઘટાડવામાં આવ્યો છે અને આ ઉપરાંત જંતુનાશકો અને સુરક્ષક દવાઓ પણ ઘટાડો થશે. આ સિવાય સલ્ફ્યુરિક એસિડમાં પણ જીએસટી ઘટશે તેવો દાવો ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ કર્યો છે.
ટ્રેક્ટરની ખરીદીમાં ખેડૂતોને 35,000 રૂપિયાથી માંડીને 45,000 રૂપિયા સુધીનો ફાયદો થવાનો છે. એટલે મોટે ભાગે જે ખેડૂતો જે ઇનપુટ વાપરતા હતા અથવા ઓજારો કે સાધનો ખરીદતા હતા, એમાં 18% અને 12% ડ્યુટી હતી, એ ઘટાડીને તમામમાં 5% આ જીએસટી કરવામાં આવ્યો છે. એને કારણે ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થવાનો.